જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને કાલની જેમ આજે જો મેં રસોઈથી સીધો વ્લોગ છે એ ચાલુ કરી દીધો છે. તો જો આજે પૂરી એક બાકી હતી તો પૂરી વણવાની છે ને, તો અત્યારે ચોકડીયાળમાં 8:30 થયા છે હજી તો આ પૂરી વણવાની બાકી છે ને, એટલે પૂરી વણવાનું કામ ચાલુ કરી દીધું છે. અને જ્યાં ગણપતિ બાપા બેસાડી દીધા છે. મેં ઓલી વખતે જેમ સાતમમાં આપણે કે કીધું હતું એમ કે આપણે એક ટબુડી પાણીની ભરીને એની ઉપર એક થેપલું મૂકી દેવાનું, એટલે એ મૂકી દીધું છે. અને ફટાફટ પૂરી વણવા માંડીએ, એટલે મારી મમ્મી વણતા જાય ને હું તરતી જાઉં, એટલે ફટાફટ થઈ જાય. અને પૂરી જો જે વણાઈ જાય પછી બીજું બધું હજી તો કામ બાકી છે, કપડાને એવું બધું મૂકી દીધું. પહેલાં હું કંઈ પૂરી જ છે ને હું તરી લઉં એટલે એક કામ નીકળી જાય, પૂરી બાકી હતી. હાલો ફટાફટ આપણે સાતમના થેપલા. જો પૂરી છે ને એ જ મેન હતું. પહેલાં તો પહેલાંના જમાનામાં તો છે ને આપણે અત્યારે જે બધું બનાવીએ ને એવું બધું ઓછું બનાવતા, લાડવા અને ગાંઠિયા અને પૂરી જ બધા વધારે બનાવતા. અને સાતમના છે ને મેન થેપલા જ હોય કે સાતમના થેપલા એમ જ કહેવાય એમ. તો હવે એક બાકી હતા તો આપણે ફટાફટ બનાવી નાખીએ.
કૃષ્ણજી માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આજે અમે મામા ઘેર આવી ગયા છીએ.
અમે જો મામાની ઘરે આવી ગયા છે. અમે કાલે જ કીધું હતું ને કે અમારે જવું છે મામાની ઘરે સાતમ કરવા, કાં એટલે એક સેટ છે અને અમે આવી ગયા છીએ. અને આવીને જો અમારે જે ઘરે કામ હોય ને એ કામ અહીંયા સંભાળી લીધું છે, રોટલી બનાવવાનું. કેમ કે ભાઈ ભાભી તો હોય નહીં, એ સાતમ કરવા ગયા, અમારા મમ્મી વાડીએ ગયા છે ભેંસ દોવા માટે. એટલે જો અમે મીસુબેન અને સૃષ્ટિબેન નહીં આવી ગયા છે. કા હાય.
હાય.
હા, તો જો રોટલી બનાવી હતી ને તો વધારે બનાવવાની હતી ને તો હું કાલે ઊભા ઊભા છે ને બનાવીને એના કરતાં પ્લેટફોર્મ ઉપર જવા બેહી અને રોટલી માંડી છું બનાવવા. આવીને સીધું શાક વઘાર્યું અને રોટલી જો સાંજની બનાવવા માંડી છું. કા મીસુબેન?
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે તો અમે કીધું હતું કે અમે મામાની ઘરે આવ્યા છીએ, કા મીસુબેન? હે, અને આજે જો અત્યારે સાતમ થઈ ગઈ છે તો અમે સરસ મજાના જો તૈયાર થઈ ગયા છે અને અમારા મીસુબેન જો તૈયાર થઈ ગયા છે, કેમ?
હા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો આજે થઈ ગયો છે બીજો દિવસ અને મેં કાલે જ કીધું તો અમે મામા ઘેર આવ્યા છીએ. તો આજે છે સાતમ ને આજે અમારે જવું છે શીતળામણ દર્શન કરવા.
હા, એટલે અમે બધા તૈયાર થઈ ગયા છે કા, અને હવે જઈએ.
જય બધા બેસી ગયા છે અને અમારા મહેમાન છે બધા, એના બધા અમારે શીતળામણ દર્શન કરવા જવાનું છે.
હા, જે અમારે ફઈ અને આસ્થાન સૃષ્ટિ બધા તૈયાર થઈ ગયા છે કા? જય સ્વામિનારાયણ. તૈયાર થઈ ગયા છે અને અમારે બધાને હવે જવું છે શીતળાઈ માતાએ કા. તો હાલો ફટાફટ દર્શન કરી આવીએ. અત્યારે ઘડિયાળમાં 10 તો થઈ ગયા છે, 10 વાગે છે એટલે. તો જો અમે ઘરેથી કીધું હતું ને કે શીતળાઈ માના દર્શન કરવા જવું છે, તો અમે આવી ગયા છે. અને અમારા ગામનું જે અહીંયા અમે પહેલેથી એને મઢી જ કહીએ છીએ, કેમ કે નાનકડું મંદિર હતું ને ત્યારથી, પણ અત્યારે તો બહુ મોટું જો મહાકાળી માનું મંદિર બની ગયું છે. અને આ બાજુ શીતળાઈમાં છે, આ બાજુ મહાકાળી માનું જો બહુ સરસ મંદિર છે, અને આ બાજુ શંકર ભગવાનનું મંદિર છે, અને આ બાજુ જો ટોળલનાથ ને એવા બધા ગુરુના ને એવી રીતે મંદિર છે. અને બહુ મસ્ત જ આખું મંદિર અમારું છે.
અને જો અમારે મંદિરની પાછળના ભાગમાં છે ને અમારી નદી છે, અને નદી જો એકદમ મસ્ત કેવી સરસ નદીમાં પાણી જાય છે. અને અહીંયા તો જો હાઈવે રોડ આવી ગયો છે કે આ રોડથી તો જુનાગઢ જાય છે. તો બહુ મસ્ત અને લોકેશન છે ને, એટલે અહીંયા ઊભીને જ અમે બધા ફોટોગ્રાફી જ્યારે અહીંયા આવીએ ને ત્યારે એમ ઊભીને ફોટોગ્રાફી કરીએ છીએ. ચાલો ફટાફટ બધા ફોટા પાડી લઈએ ને પછી જઈએ ઘરે. તો જો અમે મીસુબેન અમારા માસીને ઘરે આવી ગયા છીએ. જો અહીંયા બધા એમ જમવા બેસી ગયા છીએ. કા મીસુબેન? અમારા માસી છે અને પેલા જો વિડીયોમાં આવ્યા હતા થોડાક દિવસ પહેલા આવ્યા ને ત્યારે, તો આ જો મારા બેન આવી ગયા છે, અહીંયા છે, અને મારા મમ્મી હોતે આવી ગયા છે. હું અને મારા મમ્મી અહીંયા અમે આજે માસીને ઘરે સાતમ કરવા આવ્યા. કા મીસુબેન? હા, મામાના ઘરે, મીસુબેનના મામાના ઘરે દર વખતે આવીએ છીએ. આજે વખતે મારા માસીને ઘરે આવ્યા છે. જો આખી ડીશ લઈ લીધી છે. આજ તો બધાને ઘરે સાતમ આઠમમાં આવવું જ હોય, અને તમારે કોઈને જો જમવું હોય તો આવી જાવ કા. અને મને કહે મીસુબેને ચાલુ કરી જ દીધું છે, ચાલો ફટાફટ જમી લઈએ. જો અત્યારે સાંજ પડી ગઈ છે અને ઘડિયાળમાં 9 થઈ ગયા છે કા મીસુબેન? અને મીસુબેન જો કપડાં બદલાવી લીધા છે અને મારે હવે જો સુવાની તૈયારી કરીએ છીએ કા. 9 થયા ને તો થાકી ગયા, સાતમ હતી ને તો. કા મીસુબેન? કે મીસુબેન નથી થઈ કા?
થાકી ગઈ નથી.
થાકી ગઈ નથી, મીસુ ન થાકે કા? હા, તો આજ તો જોઈને 3 જોડી કપડાં બદલાય, બધા ભેગી રમવાની એને તો મજા જ આવી ગઈ કા?
હા.
હે હા, તો આ સારું. હાલો મીસુબેન છે ને થોડીક વાર હજી રમી લઈએ. હું તો એટલી થાકી ગઈ છું ને મામાના ઘરે આવ્યા નથી કાં, એટલે હવે સુઈ જાય. આ સાથે આજનો વિડીયો પણ એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.